જો આ મોસમી સંતરું સોલીએ આપણે. અત્યારે ઠંડીનું ઠંડુ થવાનું, ગરમ થવાનું. સંતરું કદાચ ઠંડુ હોય ને?
ઠંડુ
ના ના, ગરમ હશે, વિટામિન સી આવે આમાં તો.
ગરમ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના વ્લોગમાં તમારી શરૂઆત છે. કેમ છો બધા? હર પલ ભગવાન તમને ખુશ રાખે એવી પ્રાર્થના કરીશું. અને આપણે સંતરો છોકરા ખાવા બેસી ગયા, દેશી સંતરા જુઓ, જેણા જેણા કહેવાય ને જાય. અને આપણે આજે બનાવવાની છે કઢી.
જો બાબુ,
તો કઢી માટે આપણે જો આ લઈ લીધું છે મેથી, લીલી ડુંગળી, આ મરચાં ટીચવાના બાકી હજુ થોડા, એટલે છોકરાને થોડો નાસ્તો કરાવી દઈએ, પછી કામ ચાલુ કરી દઈએ આપણું. પિનલને નિશાળ જવાનું હોય, બંકાના સ્કૂલે જવાનું હોય, તો પછી આપણે ફટાફટ બધું કામ પતાવી દઈએ. કારણ કે જો આજે શોર્ટકટમાં પતે ને એવી આઈડિયા વાપરીએ મેં કઢી અને બાજરીના રોટલા, એટલે ફટાફટ પાર આવી જાય. અને આપણે કઢીની અંદર બીજું નાખવાનું છે,
વટાણા.
હા, તુવેરો થોડી નાખીશું અંદર. એનાથી જોઈએ આજે કઢી કેવી બને છે અને કેવી લાગે છે. જુઓ, કઢીની અંદર કંઈક નવું જ બનાવીએ આપણે.
ના નકશું ભાઈ, હું કરો હો?
તો વિડીયોમાં બન્યા રહો. હું કઢી વઘારું એટલે આપણે મળીએ.
મમ્મી કઢી વઘારે છે.
મરચાં તરી કાઢે જો,
જો અને મરચા છે.
મીઠો લીમડો નાખ્યો. પ્લે કરજે, પ્લે કર. એવું દેખાડવાનું અંદર ડબ્બા ઉપર ચડ્યું.
નહીં દેખાય.
જો આપણે લીલા મરચાં નાખી દેવાના અંદર. આપણે ટીચ્યા હતા ને, સરસ મજાના ટીચાઈ ગયા. જો તને વખાણ ના આવડે બીનું. આ લીલી ડુંગળી ને તુવેર ને બધું અંદર નાખી દેવાનું આના અંદર. આપણે થોડો છોકરાનો બખારો હોય તો પ્લીઝ ઇગ્નોર કરી દેજો અને વિડીયો પૂરો જોજો. આ હળદર નાખી દેવાની થોડી, એટલે ચડી જાય સરસ. હળદર વગરની કઢી નકામી, સાચી વાત ને? હળદર વગર કઢી ના હોય નહીં પીનો.
હમ
જોયા મેં તમને ચમક. આ અટામણ કરવાનું લોટનું. જો મિત્રો, આ રીતે લોટનું અટામણ કરીએ, એના વગર કઢી નકામી જ કહેવાય. અટામણ ના હોય તો કઢી આપણી ફાટી જાય. અને હું એમ કહું છું, આ છાશની કઢી બનાવશો તો સરસ થશે, ફાટશે પણ નહીં અને સરસ થશે. હજુ થોડું ચડવા દેવું પડશે, ચડવા દેવું પડશે થોડું, પછી નાખીએ અટામણ આપણો. આપણા લીલા મરચાંની કઢી જો આ રીતે થઈ જઈએ તૈયારમાં, સરસ મજાની. પણ હજુ થોડી ખદે ને એટલે સરસ લાગે, એટલે થોડી ચડવા દેવી પડે. અને તુવેરની તુવેરની કઢી જોઈએ આજે કેવી લાગે ટેસ્ટમાં, પછી તમે પણ બનાવજો સારી હોય તો. બાજરીના રોટલા આવડતા નહીં, પણ થોડા થોડા શીખીએ વળી, હે આવડી જાય તો. એની માના રોટલા આવડતા હોય, છોડીઓના રોટલા ના આવડે બનાવાય સાચી હે? એ તો વહેલા મોડા આવડી જ જવાના શીખ્યા વગર. હું બાજરીનો રોટલો કોઈ જોડે શીખી નહીં, પણ આવડી જશે. એટલે મને એ હજુ આવો બનાવ્યો હતો અહીં ચક, પણ ભમરો ના ફરે તો ઠીક વાત, નકા લેખો. જો મસ્ત કઢી આપણી થઈ જવા આવીએ તૈયારમાં. મીઠું નાખ્યું નહીં ને હજુ, છેલ્લા નાખ. રોટલો આપણો ચડે ને પીનું કઢી આપી દીધી, સ્કૂલે જવાનું એને મોડું થાય ને એટલે. અને નકશું જુઓ, એટલે મારે હે ને તે હજુ તો રોટલો ચડે તો પીનું બચાની લેટ થઈ જાય આજે. તો રોટલો આપણો ચડી જવા આવ્યો હો. જુઓ આવો ચકાવડો ભાઈ, હમણાં ફોડ ના કાઢતા રોટલાની. અને મરચાં મસ્ત મજાના રેડી થઈ ગયા આપણા, મીઠું બીઠું નાખીને.
ગાઈસ, મને સીટી વગાડતા આવડી જશે વગર.
આવડો નાખશું સીટી વગાડજી. તો આપણી કઢી જો તો આપણી કઢી રેડી થઈ ગઈ છે અને સાથે મરચાં પણ છે અને બાજરીનો સરસ મજાનો રોટલો પણ છે અને નકશું પણ છે. લાઈક કરવાનું કહે તો લાઈક કરી દેજો પ્લીઝ, ખૂબ મહેનત છે અમારી.
હા, તો બધાની મહેનત સારી છે, તો વિડીયોની અંદર તમે લાઈક એક કરી દેજો પ્લીઝ મિત્રો, ભૂલતા નહીં, અને તમારા મિત્રો સાથે શેર કરજો. મારો વિડીયો ગમે તો. તો આવા નવા જ વિડીયો લઈને અમે તમારી સાથે આવીશું. ને આપણી કઢી કેવી લાગી આ તુવેરની કઢી એ જરૂર જણાવજો. અંદર તુવેર અને લીલી ડુંગળી અને મેથી બધું મિક્સમાં આપણે નાખ્યું છે. તો સરસ મજાની જો કઢી આપણી રેડી થઈ જશે. હવે જોઈએ ટેસ્ટમાં કેવી છે. તો તમે જરૂર બનાવજો આ વસ્તુ. એકદમ ટેસ્ટી કઢી બની, મસ્ત મજાની. તો તમે આ ટ્રાય જરૂર મારજો ઘરે, આજ બનાવજો, મજા આવે એમ ખાવાની, અને સાથે મરચાં. તો મળીએ હવે નેક્સ્ટ મિની બ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.